આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 3 દિવસના રશિયા અને ઓસ્ટ્રિયાના પ્રવાસ માટે રવાના થશે. યાત્રા દરમિયાન તેઓ 22મા ભારત રશિયા શિખર સંમેલનમાં ભાગ લેશે. આ સંમેલન બંને દેશ વચ્ચે સંરક્ષણ, વેપાર, રોકાણ, ઉર્જા, શિક્ષણ, વિજ્ઞાન તેમજ ટેકનોલોજી, સંસ્કૃતિ અને લોકો વચ્ચેના સંબંધો પર કેન્દ્રિત હશે. શ્રી મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન બંને દેશ વચ્ચે બહુમુખી સંબંધોની સમીક્ષા કરશે અને સાથે જ પારસ્પરિક લાભ અને વૈશ્વિક મુદ્દાઓ પર પણ ચર્ચા કરશે. ઓરિસ્સાના પવિત્ર નગર જગન્નાથપુરીમાં ગઈકાલે ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને દેવી સુભદ્રાની વિશ્વ પ્રસિદ્ધ રથયાત્રાનો પ્રારંભ થયો છે. આ રથયાત્રા દરમિયાન થયેલી નાસભાગમાં એક ભાવિકનું મોત, જ્યારે 400થી વધુ શ્રદ્ધાળુ ઇજાગ્રસ્ત થયા છે. આજે ફરી રથયાત્રા શરૂ કરવામાં આવશે. રાજ્યમાં મુખ્ય રથયાત્રા અમદાવાદના જગન્નાથ મંદિર ખાતે યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વહેલી સવારે મંદિર પરિસરમાં ભગવાન જગન્નાથ અને રથનું પૂજન કરી પહિંદ વિધિ કરી હતી. ભગવાનના રથની સોનાની સાવરણીથી પહિંદ વિધિ સંપન્ન કરી મુખ્યમંત્રીએ રથયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી પટેલે રથયાત્રાને સાચા અર્થમાં લોકોત્સવ ગણાવી સૌ નાગરિકોને રથયાત્રા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી અને રાજ્ય સહિત દેશમાં સદભાવના, એકતા, શાંતિ અને સમૃદ્ધિ બની રહે તેવી પ્રભુ જગન્નાથને પ્રાર્થના કરી હતી. આ પાવન પર્વે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વહેલી સવારે મંગળા આરતીનો લાભ લીધો હતો. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ રથના દર્શન કરી પૂજા કરી હતી. અષાઢી બીજ પર્વ નિમિત્તે જિલ્લાભરમાં ધાર્મિક શ્રદ્ધા અને હર્ષોલ્લાસપૂર્વક રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા મથક ભુજ ખાતે સ્વામિનારાયણ મંદિર આયોજિત રથયાત્રામાં મંદિરના મહંત ધર્મનંદન દાસજી સહિત સાંસદ વિનોદ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. જિલ્લા મથક ભુજ ઉપરાંત ગાંધીધામમાં જય જગન્નાથ સેવા ટ્રસ્ટના ઉપક્રમે રથયાત્રા યોજાઈ હતી, જેમાં રાજકીય, સામાજિક આગેવાનો પણ જોડાયા હતા. આ ઉપરાંત જિલ્લામાં માંડવી, રાપર, નારાયણ સરોવર સહિતના સ્થળે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાઈ હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે અમદાવાદમાં અમીન પીજે કડવા પાટીદાર વિદ્યાર્થી ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી પટેલે કહ્યું કે છાત્રાલયો શિક્ષણ અને વ્યક્તિત્વના ઘડતરનો મજબૂત આધારસ્તંભ છે. શ્રી અમિત શાહના નેતૃત્વમાં ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તેવી કામગીરી થઈ રહી છે. આ ઉપરાંત શ્રી અમિત શાહે અમદાવાદની નવનિર્મિત મલ્ટી સ્પેશિયાલિટી સ્લિમ્સ હોસ્પિટલનું પણ ઉદઘાટન કર્યું હતું. આ હોસ્પિટલ 30 કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવી છે. આ 8 માળની હોસ્પિટલમાં ઓપીડી સુવિધાઓની સાથે રોબોટિક સર્જરી અને કાર્ડિયાક કેર સેન્ટર જેવી અત્યાધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. શ્રી શાહે આ ઉદઘાટન પ્રસંગે કહ્યું કે આધુનિક સુવિધાઓથી સજ્જ આ હોસ્પિટલ આ વિસ્તારની તબીબી જરૂરિયાતોને પહોંચી વળવામાં મદદરૂપ થશે.
ગઈકાલે કચ્છી નવા વર્ષ નિમિત્તે કચ્છના રાજવી પરિવાર દ્વારા જિલ્લા મથક ભુજમાં દરબારગઢ ખાતે ચંદ્રપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પરિવારના કુંવર ઇન્દ્રજીતસિંહે પૂજન કર્યું હતું. કચ્છની રોગાન કળાના કસબી નિરોણાના મોહમ્મદ જબ્બાર ખત્રીને નવી દિલ્હીના પ્રગતિ મેદાન ખાતે ડિજિટલ એમ્પાવરમેન્ટ ફાઉન્ડેશન અને ડીજી કરઘા ક્રિએટિવ ડિગ્નિટીના સંયુક્ત ઉપક્રમે વર્ષ 2024નો ડિજિટલ આર્ટિઝન્સ ઇન્ડિયા એવોર્ડ અર્પણ કરાયો હતો. ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે ગઈકાલે રમાયેલી બીજી ટી-20 મેચમાં ભારતનો 100 રને વિજય થયો. ટોસ જીતી પ્રથમ બેટિંગ કરતા ભારતે 20 ઓવરમાં 2 વિકેટે 234 રન બનાવ્યા હતા અને ઝિમ્બાબ્વેને જીત માટે 235 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. ભારત તરફથી અભિષેક શર્માએ 100 અને ઋતુરાજ ગાયકવાડે 77 રન બનાવ્યા હતા. જવાબમાં ઝિમ્બાબ્વેની પૂરી ટીમ 18.4 ઓવરમાં 134 રન બનાવી ઓલઆઉટ થઈ ગઈ હતી. શ્રેણીમાં હવે બંને ટીમ 1-1થી બરાબરી પર છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.